શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે સત્રના પ્રથમ દિવસે ગાયત્રી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આજરોજ શ્રી માલગઢ પ્રગતિ મંડળ સંચાલિત શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે સત્રના પ્રથમ દિવસે ગાયત્રી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આયોજનમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ટ્રસ્ટી મંડળ તથા ગાયત્રી પરિવાર માલગઢના સહયોગથી સૌ ભેગા મળી નવા બાળકોના પ્રવેશ નિમિત્તે વૈદિક પદ્ધતિથી સૌ બાળકો આપણી સંસ્કૃતિથી પરિચિત થાય તે અનુભવે બાળકોમાં પણ આ સંસ્થાનું સિંચન થાય તેવા શુભાશયથી આજરોજ ગાયત્રી યજ્ઞના આયોજનથી મા સરસ્વતીની પૂજનથી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પ્રથમ દિવસના પ્રવેશ સંબંધી એક સુંદર આયોજન શાળા કક્ષાએ થયું અને આ આયોજનમાં સહભાગી થનાર ગાયત્રી પરિવાર માલગઢ ટ્રસ્ટીગણ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ શ્રી માલગઢ પ્રગતિ મંડળ માલગઢ સંચાલિત શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે અ, સત્રના પ્રથમ દિવસે ગાયત્રી યજ્ઞનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ટ્રસ્ટના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ટ્રસ્ટી મંડળ તથા ગાયત્રી પરિવાર માલગઢના સહયોગથી સૌએ ભેગા મળી નવા બાળકોના પ્રવેશ નિમિત્તે વૈદિક પદ્ધતિથી સૌ બાળકો આપણી સંસ્કૃતિથી પરિચિત થાય એ અનુભવે અ, બાળકોમાં પણ આ સંસ્કારોનું સિંચન થાય એવા શુભ આશયથી આજ રોજ ગાયત્રી યજ્ઞના આયોજનથી, મા સરસ્વતીના પૂજનથી અ, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પ્રથમ દિવસના અ, પ્રવેશ સંબંધિત એક સુંદર આયોજન શાળા કક્ષાએ થયું અને આ આયોજનમાં સૌ સૌ સહભાગી થનાર અ, ગાયત્રી પરિવાર માલગઢ ટ્રસ્ટીગણ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.